હા, હું હા ખોક હા ખોક પેરણ ફાડી નાખશો. તાણે એક તો મારા ભોણિયાનો વિવો આવ્યો છે, હમુરદો ઘરમાં રૂપિયો નહીં, અને એક તો મારા જમાઈ જમાઈ હાવ ઠંડા પહાનો છે, ખબર ના પડે એટલે છેલ્લા 15 કરશો, વરસાદના ફોરે પરસાવશો મારા ભોણિયાને. તાણે હું અને એકાને શિખર તડકા પેલી ડોશીને કીધું કે સોયલા મેલજે સોયલા મેલજે, પણ આ હમુરદી વાપરતી નહીં. હમણાં 100 વાગે મારા પાસે બળધાન જોડવાનો છે, આ તડકાનો બળધો બળી ના જાય, પણ ના વાપરતી જ નહીં. અને એ એવી નહીં, મારી સોળી એવી ડોશીન જેવી, એ સોળીને ખબર નહીં પડતી પેલા જમાઈને કીએ કે ભોણિયો પહેરાવવાનો છે, મેના ફોરે પહેરાવશો અને મારા મોમેરું ભરવાનું છે. આમ તમારા શું ભાઈ છે, મોમેરું મારા જ ભરવું પડશે કે અને મોમેરું તો એવું કરવું છે એવું કરવું છે ને, આમ આમ વાતો બધા વાતો કરે, આખા ગામમાં આખા વાતો કરે કે ના ભાઈ કળવાબાની સોળીનું ભોણિયાનું મોમેરું ભર્યું. પણ હું કરે, મારા જમાઈ હહાડતો નહીં, હમુરદો હમરદો હહાડતો નહીં. પાછલા પંદરમ કી લેવું છે, એટલે પાછલા પંદરમ ના લેવાય, વરસાદના ફોરે પછી મોડવામાં ટપ ટપ પેલા અવનમાં ટેપવા પર, પણ ખબર જ નહીં પડતી શું કરવાનું ઓન મારે. એટલે આ ડોશીને કહું તે કોઈક બે શબ્દો કે આ સોડીને બોડીમાં તો હાવ બધું કંટાળી ગયો છું તો સાહેબ.
ના જોયું તો નતું જવાતું મારાથી, એ તમારા છોકરાનું ગોમાં વરઘોડું કાઢ્યું છે, મારાથી જોયું નતું જવાતું. આ તો ના બોલે એટલે હારું કે તલવારો કાઢો તલવારો. હું તો એવો માણસ છું અને તમારા એ કરશનને મારા તો ઓમ છે, ઓ વર્ષોનું વેર છે મારા હંગાતીને. ના ના એ રે ને એ રીછે બંધારા ટેટો નાખ્યો, હરગઈ મારા પર ટેટો નાખ્યો. જો બળી ગયો હોત તો હું એવો ગોમાં વરઘોડું કાઢ્યું છે, ગોળી પર વરઘોડું કાઢ્યું છે, ગોળી ઉપર વિચાર કરો, ગોળી પર વરઘોડું કાઢ્યું, દોડી ધબ ગોળી. પણ એટલું યાદ રાખજે, મારી એ માની છોકરા, મારા છોકરાનું જે દાડા વરઘોડું સરશે ને એ દાડા કોઈ ગોમ સગડોળે સડીને જોવા આવશે, બધા ગોમ જોવા આવશે કે વાઘાએ છોકરાના વિવાહ કર્યા ટીણિયાના અને જોરદાર વરઘોડો કર્યો છે. નતું જવું પણ નીકળી ગયો છે. હવે ઘેર જઈ અને મારા ભાઈને કહું છે કે ભાઈ મુહૂર્ત કરવાની તૈયારી કરો, મારા છોકરાના વિવાહ કરવા છે ને એવો વરઘોડો કરવો છે, આખું ગોમ સગડોળે સર. જોવા તમે
આ જોવા કે કરશ્યાન નવાઈનો છોકરો પેણાવે છે અને પાછું વરઘોડું થઈને લઈને નીકળ્યા પાછા આમ ઢાબળા ડીજેંગ ને પેલા ઘોડી પર બેહારીને. અલે અમે જોયું નહીં તારા છોકરાનું વરઘોડું ફટ લઈને બંધ કરાયું. હોય તો જવા જ ના દઉં, અમારી ભેહો બળક છે અને તમારા ને અમારે તો વર્ષોથી વેર ચાલે છે. જમીનનો ડખલો પટાવતા નહીં અને વરઘોડો જો ઓને નાટક ગાલ્યા છે, એઓને ખબર નહીં કે કોઈક દાડ મોર ભાગી નાખશે મેં. એટલે ભાઈ આય,
હા હા
પેલા વરઘોડું ઓછી લઈને નીકળ્યા હતા
અરે વા થઈને નીકળી ફાપ લઈને બંધ કરાવી મી તો આ મેં કે આખોટો કરે ને ટપ લઈને બધા આમ શું થઈને નીકળી ગયા.
તો ખરો.
કોઈ વરઘોડું હોય અવાજ કરી તો પેલા વરઘોડા વાળાને કહી દીધું મી, કોઈ વગાડી તાણે ખબર છે.
હા તો ખરો આપણો વિરોધ છે, આપણો હજી નીકળવા દેવાની વાત જ નહીં.
અરે ઓ થઈ નીકળી છે ને મોર પાજી નાખું.
તારે ભૈયા તોય નાખવાના. હું કહું છું હવે મારા ટીનિયાનું મુહૂર્ત કઢાવું છે, એના વિવાહ કરવા છે ધૂમધામથી.
અરે ટીણિયાના તો એવા વિવાહ કરીએ ને આખું હું તો કોઈ જગત જોતું રહ એવા વિવાહ કરીએ જો ને.
તાને એવા વિવાહ કરવા જોરદાર વિવાહ. હું કહું છું ભાઈ ગોળી શેવી હતી?
એ ગોળી હતી લ્યા, ધોળા જેવું હતું ગોળું, ટોટિયા ફરી ગયેલા એવું હતું.
હવે ગોળીથી દોરું હું આવા મને કેજે.
અલ્યા જવા દે કાવા, આપણા ટીણિયા વખત તો કરશું ગમે તે એક વ્યવસ્થિત હોય.
ના પણ આપણે હેવી કહું જેવું તેનું કરે, ગોળીથી દોરું આવે હું એમ કે
ગોળીથી ધોળું ગધેડું આવે, એનાથી બસ બીજું શું આવે લ્યા, એ ગધેડું આવે. પણ આ
બસ. તાને મારા ટીનિયાની ઝોન ગજારા પર લઈ જવીશ, ઝોને ગજારા પર લઈ જવીશ અને વરઘોડો ગજારા પર કરવો છે.
હા તો હું બોલી જાઉં મને મર કે છે બે બે.
વરઘોડો ટીનિયાનો ગજારા પર થશે.
અલ્યા ના થાય તું યા હું આમ ગોડાયો કરીશ.
છમ
ગોળી તો હું લાવું છું, દૂધ જેવી ગોળી લાવ્યો, મારા લાવી શકે.
ગોળીથી દોરું ગજારું તો મારો ટીનિયો ગજારા પર પહેરીને વરઘોડો ન્યા કરશે, બરોબર છે? અને બધોથી અલગ કરા ઇન્નો વાઘો. તને કહી દઉં ગજારા પર વરઘોડો થશે.
મારી વાત તો સાંભળ ભાઈ. અલ્યા વાઘા, અલ્યા મને કોણ સમજાવવા લ્યા, આ તો મગજનો ફરેલો છે, પાછું પકડવાનું પકડવાનું એટલે ઓબળો કદી ના છે. અને આ મારો જે કરશે તો આખા એની તો આબરૂ છે, પણ ગોમમાં જશે ને આખા જિલ્લામાં આબરૂ છે. ઓને સમજાવવો પડશે કે ખરેખર મારા ટીણિયાની આબરૂ છે ખરેખર. જોમ જોશે મને જવા દે છેડી છેડી. અલ્યા વાઘો, અલ્યા ઉભો રે.
બોલો બાપા.
હા, પણ તમને કોઈ ખબર પડે છે? તમને કોઈ ખબર પડે છે? આ ભોણિયાની વિવાહ શાને કરશો પછી?
કરવાના જ છે બાપા. હું કહું છું પેલા કે મુહૂર્ત જોવરાવ જોવરાવ, પણ હોભળતા નહીં.
તને મારા કોઈ કહેવું પડશે તો તને તો હું છોડીશું, મારી ખબર નહીં પડતી મારા સંસ્કારની. આ મેના ફોરે પછી વિવાહ કરશો ભોણિયાના?
ના ના બાપા, કરવાના જ છે હવે થોડા દાડા.
એ જમાઈને સમજાઈ દેજે ફટાફટ.
પણ અહીંયા તમારા જમાઈ મારું હોભળતા જ નહીં, ઘરમાં ટકતા જ નહીં.
તાને હોય એક તો મોદો પડ્યો છું.
ના ના બાપા, તમે હાજર થઈ જાઓ એટલે
હા હા, હું તો બીમાર પડે પછી કોણ આવશે મોમેરું લઈને?
આ તમારા જ આવવાનું છે અને તમારા જમાઈ આવે ને એટલે હું આજ વાત કરી જ નાખું.
તાનું એ જમાઈને કહી દે પછી છેલ્લા 15 વિવાહ કરશે ને મેનો. આ તું જો તો સવારે 7 વાગે તો ટેપો પડશે, ફોરવા પડશે મેનો, પછી શાને પોણ્યાને પહેણાવશો?
વાત કરી ખોટું હેરાન થવું એના કરતા આજ તો આવે ને એટલે હું વાત નાખી જ દઉં કે લગન કરો.
મને હરખ છે કે ના મારે ભોણાનું મોમેરું લઈને જવું.
હા સાચી વાત હે બાપા, હેડો તબિયત સાચવજો તાર.
તાણ શું કીધું?
એ હા,
ફટાફટ આ વિવાહનું ફટાફટ કરો અને જે હોય હમાસર આલજો પાછો.
હારું હારું હેડો. તમને ફોન કરીને પહેલા તમને જ કઈ મોમેરું લઈને તમારે જ આવવાના કહો.
આ તાર માએ વાત કરવાની કહેતી પણ હું કરે, પોણી ભરવાની આવી જઈશ.
એ હારું લ્યો.
હાર હેડ, હું હજી ફોન કરું છું.
હા હા હેડો.
આ આઈ લે આલુ પીરે.
બોલમાં.
હાલા બેટા, આ હું કરવાનું છે બધા મારા ભોણિયાન વિવાહ પછી
હા બોલો ને. બાપા એ જ કહેતા હતા કે ભણિયાને લગ્ન કરે પણ કરાવવા, પણ આ તમાર જમાઈ વાપરતા.
હું કરાવે છે? તું તો હાવ ગોડી છે. હું મોહણમ કે તાણે વિવાહ કરે ભોણિયાના તાણે હું
હા હા, આવું ના બોલે માં. આ તાર જમાઈ વાપરતા નહીં ને.
એ જમાઈ ઓલા ને ભોડામાં ભોડામાં ગોધા મેલું તાણે હમુદી વાપરતી નહીં તું એને હવે જમાઈ ગોડો.
મોય તો કીધું કે જલ્દી કરો પણ વાપરતો તો ને માર વાત.
આ હું આખા ગામમાં ફરી ફરીને વાતો કરશું કે મારા સોળીન ભોણિયાન વિવો છે, વિવો છે, પણ તમે હમુરદો પાલતો નહીં કે ઉતાવળ કરતો નહીં.
તું હારું પણ હારું પોલકું શીવડાઈ રાખ ને તું. હું આ હવે મુહૂર્ત કાઢીને તને કંકોત્રી મૂકવા આવું.
8.5 મીટરનો ઘાઘરો શિવરાયો છે ભોણિયાન વિવો માટે તો. તાણે હું
અરે જબ્બર નાચવાનો તાર તો તું જો, હું ઢોલ વગાડાવું એ.
ફટાફટ કરજો પાછો, કરજો વરસાદ આ વિવો થા ને તો પાછું તારું કોણ કાઢે ખબર જ પડતી નહીં હામુરદી.
ના ના ના, વરહાદમાં કરું તો તું લપસાઈ જાય, પાછું મારે તાર સેવા કરવા આવવું પડે.
તાણે હું અને વજન વાળો ઘાઘરો છે, જો મેનો વરસાદ આવે એ વખત ના કરતી પાછી.
હારું લે, તો જમાઈ આવતા લાગે, હેડ મૂકું.
હાય,
આ લાલ જમાઈ ના જાય એ હાલ ને ઈવાનું એ ડાગલાને હાલો.
લ્યો માં વાત કરવા માંગે.
કોણ સા?
મારમાં.
હાલો, હું સા કરો છો?
હું સાથે હું સા?
ખબર જ પડતી નહીં હામુરદી. આ હાવ લોક પહેરી જો હાવના છોકરા
હા, તે હું એ પૈણી જાઉં પાર આવો. તાન
આ કેટલી વખત પહેરશો? આ ભોણિયાને પહેરવાનો વાત કરો, મજાક ખરાબ છે તે મારી ખરાબ છે પછી.
મગજ ખરાબ છે તાને ખબર છે તમારું ખરાબ છે, એ સાફ કરાવી તું વચમાં
માં તું રાગા રાગા બોલ, ઈવાના વાદે ઓવા તને અટક આવશે.
તો બંધ આ જમાઈ ગોડો છે, આ જમાઈ ખરાબ છે, તને ખબર જ પડતી નહીં.
માં રાગા રાગા બોલ.
પેલા ઉભે હોય ને નાવા દે મોકલ ને માર પહાડ બે હોય ને ચાંદના પાલે છે, તને ખબર જ પડતી નહીં.
મિલ દેજે ફોન.
હલો,
હા હા, કાપી નાખ.
મેલ દીધો માં
એ જમાઈ.
તે કરો છે તું એ તાર માપમાં રે કે એને મૂકી દે.
એક બાજુ કંટાળા છે, એક બાજુ કંટાળા. શું કહેવો તો?
મામા કહેતો તો કે ભોણિયા ના હવે મુહૂર્ત કઢાઈ દે ને પરણાઈ દે. તમે હલતા નહીં, પેલો વેવાઈ હલતો નહીં.
હા, પણ મુહૂર્ત કઢાવવાનું છે ને, લગ્ન કરવાનો છે ને, વરઘોડો કરવાનો છે.
વરઘોડો તો એવી મસ્ત મસ્ત કાળી કાળી મેસ ગોળી પર ને પાછળ એ બેન્ડ વાજા વાગતા હશે.
એ ગોળીવાળી સોની મોની, મારો છોકરો તો પૈણશે તો વરઘોડો થશે ગધેડા ઉપર.
હા હા, હું બોલો બાપા,
ગધેડા પર વરઘોડો કરવાનો છે,
તમે જોયું કદી કોઈ ગધેડા પર વરઘોડો કાઢે?
મારે કાઢવાનો છે ને. હું જોયું
આબરૂ જાય, આવું ના બોલો તમે. એકનો એક છોકરો આપણો,
તમે નહીં આવો ને કુટુંબ વાળા કોઈ નહીં આવે તો હું એકલો મારા છોકરા પૈણી આવ્યો, એ પણ ગધેડા ઉપર.
તમે તો મગજ ફરી ગયું લાગે.
આ તારે હું ત્રણ ગોળીઓ મંગાવી.
ગોળીઓ
ભાઈ મોનીજા કે મારા ભાઈ મોનીજા, હુકવા તું આ હટ પકડી છે.
શું છે એટલે
તાણ જોજો,
આ છોકરાને આપણા રંગે સંગે વિવો કરવો છે ને તું શની વાત કરી છે? આ ગધાડાને હમણાં મને વાત કરતો તે.
મારો છોકરો ગધેડા પર વરઘોડો નીકળશે ને પહેરવાના ગધેડા પર
આવું ના શોભા પણ આપણો
અલે ના શોભન, ખોટી તારી ને મારી નાખા કુટુંબની નાખા આપણા બધાની આબરૂ છે.
અને મારા મા બાપની આબરૂ જાય.
જોવા મારી વાત સાંભળો, જેટલો ગજારો હોય ને આખા ગામમાં ફરી ગજારો લઈ જાવ છે ને આખું ઝોન ગજારામાં લઈ જાવી છે.
એટલે એ વાઘુ થોડું મર્યાદા રહ, મર્યાદા રહ
હવ
તાણા માપમાં રોકો, માપમાં.
ને, આ રીતે ના હોય.
તમારે આવવાનું છે? તમારે આવવું હોય તો આવો, ના આવવું હોય તો કોઈ નહીં, હું એકલો મારા છોકરા પૈને આવ્યો
અરે એ અરે
અલે મારા છોકરાને લગન હું ચમ નહીં આવું?
તો બસ તાને
એ વિચારી બોલ કે ભાઈ, વિચારી બોલ કે.
દોરા ધબ ગજારા પર વરઘોડો થશે અને જોને ગજારા પર જાય, હું ગજારો ખોરવા દઉં, ભાડા ગજારો લાવું.
અરે વાઘુ હોપળ કે લે
આવું ના શોભ, પણ આ શોભતું હશે?
જોજો, આ નહીં મોના, નહીં મોના, કશું નહીં, હાથ પકડે ને નહીં મૂક.
ના મોન એમ તો, પણ કોનું? એકલા મારા બાપાનું, મારા બાપાનું જ મોન.
હા
મારા બાપાને બોલાવીને લાવવા પડશે.
એટલે હાલા હું તો કહું છું ઈવન પેલા બોલાવીને આ રસ્તો કરીએ કે ખોટું બધું આબરૂ ના ધજાગરા થયું.
લેડો, મારા બાપાને બોલ.
લેટજો હાડો.
અરે કેટલા ફર્યો ગજારો ના મળ્યો. એટલે છોકરા એ સોડી, તું 100% સોડી.
હા, ખુશ છે ભાઈ.
હું કહું છું બેટા, આપણે શું ગજારો બજારો ભાડા મળશે કન?
હમ ગધાડો તો હોવો, પણ શું કરવો તો?
હા, ગજારો નસાવો છે મારે.
ગધાડો શું કરવો તો? તે તો પેલા પશુ પર રાખ્યું
એવું છે કેટલો હશે? 15-20 હજી.
એમ તો વધારે છે, એ તો 32 જેવો ગધાડો છે.
હા,
એ તો રોજ રેત ખેંચે, એટલે તમારે શું પૂરણ કરાવવું છે કે?
ના ના, મારે જબ્બર કોમ છે, એક એવું કોમ છે કીધા જેવું જ નહીં. મળશે ખરો ને?
ઓહો પશા પણ તો જ એ કણ પડી શું ગધાડો.
મારા ગામમાં ના મળે એટલે પછી બા.
હા, પશા પર નોમ યાદ રાખજો હો.
હા હા,
બસ ઓળે જોડી એટલે આમ આમ પાછા પગે પાછા પગે હેડવાનું. એક તો આ ભોણિયાને વિવો છે તો આમ કંટાળી ગયો છું તાણે હું. અને ખાતા તો જોર આવે છે બાજરી ને ફાજરી બધું. તાણે હું
તમારા બાપાનું કોક કયો. હા પેલો સુધરે ગોડો, એના જેવો કોઈ આખા જગતમાં ગોડો નહીં હોય.
લ્યો ખો થોડા કાઠા થો.
અગા
ઓ બાપા,
અરે માર સોડી આય.
હા આઈ.
બધા અગા
હું હાગા હાગા તમારે તો ફોન છે કે નહીં? તાને હું ખબર જ પડતી નહીં, ખબર જ પડતી નહીં.
આ મોને ફોન
આ લોકનું બધું આ આમ જોન્યો ને ડીજે ને બીજે બધું શિકાર એવું ઢોલ ને બોલો વાગે છે, રાતે ઊંઘ નહીં આવતી. હળા સસર વાગે એ લીલા ઉપર પોપટ બોલે આમ શું વાગે, મને ઈચ્છા થાય ને ડોશી તો આમ ઉઠા ઉઠો ઉઠો, પેલા ભોણિયાને ફોન કરો, સોળીને ફોન કરો તે પૈણાવે. પણ ના અમૂર્તિ કોઈ વાપરતો તે આ માલ છોડી એવી ને તમે તમારા ભાઈને સમજાવો, મારા જમાઈને સમજાવો કે જળબો તોડી નાખ્યો.
પણ હું શું કહું છું હાગા, મારી વાત સાંભળો. આ મોન તો ફોન છે, તમારા જમાઈનું ફોન નહીં, તમારા જમાઈનું ફોન નહીં.
તાણે હું કંટાળી જાય છે.
નાટક કરીને તમારો જમાઈ બેઠો છે.
હનો નાટક આજે નાટક તો હું આ ઓનો નાટક કાઢી નાખવાનો છે.
અરે કે ગધેડા પર જોન કાઢવી છે, બોલો.
ઓના જેવો કોઈ ગોડો ખરો? હું કે તમારો જમાઈ એમ કે છે કે તમારા પોણિયાનું ગધેડા પર ઝોન ગોળું કરવું છે ને કે સાકી ઝોન કે ગધેડા ઉપર લઈ જઈએ
વરઘોડું કાઢવું, જેટલો જોન આવે એટલા ગધેડા લાવું કે, અને બધો ગધેડા પર બેહારું.
કે છે ને કે બધો કે ઝોનમાં એ રીતે લઈ જવું કે છે.
તમે એક વખત ખાલી મને ઈવન પાસે લઈ જાઓ, જમાઈ પાસે લઈ જાઓ મને.
કોઈનું નહીં વાપરતો.
ના હું હમણાં ખાલી એક વખત મને હેડજો હેડજો ઘેર હેડજો હેડો
ખરેખર અમે તો કંટાળે કગરી
લે હેડો.
ઘેર આવીને જાઓ.
કગરી થાક્યા.
એ એ લતારી માં, અત્યારે ટાઈમ નહીં. અત્યારે હું હાલ ભણ્યાની વિહોમ પડ્યો છું. આ જમાઈ દોઢો છો તો આ જમાઈનો છોડ્યા ના પાડું તો હું કહેતો હતો.
એ કોઈનું વાપરતું નહીં, અવળો થયો છે. અલ્યા વિવાહ અવસર હારો કરવાનો કે
ના ના, એ હું આમ એક તો પાછલા કોનો વિવાહ કરો છો આમાં હોમાં અને નાટક કરે.
700 રૂપિયા એક ગજારાનું ભાડું કીધું છે. એવા 15 ગજારો કર્યા છે, 15 ગજારો. આખો વળગોલો ગજારા પર ને જોને ગજારો પર કરવી છે તાણે. અને કઈ ના આવ્યો છું, કીધું ગજારો બજારો હારો ફૂલ બુલ લાઈન ગજારો શણગારજે પાછો ગોળા જેવા ગોળાથી એવી શણગારવાના છે ગજારો. બધા ગજારોને દબંગ ચશ્મા પહેરી દેજે કીધું, જેવા તેવા ચશ્મા નહીં પણ ધૂમધામથી જ લગ્ન કરવો છે. આવો છોકરાનો ગજારા પર તમે વરઘોડો નીકળે તો આવો આવો.
હું આવો હું આવો હું આવો હું આવો હું આવો હું આવો.
આના મેલો છો, આના મેલો છો.
બે હોય છાતી બે. આ તું તારી બોલવું પડે છે જમાઈને, તું તારી બોલવું પડે છે, શરમ જ નહીં.
બરોબર
બે કમળે કે કુણી બોડું તોડી નાખશો હમણાં. આવડી આવડી દાઢી કરી છે વાસંડી મેલ વારવાન પછી રાખ.
બરોબર
વાસંડી તાર વાળવાની કોઈ જરૂર નહીં. ખબર જ પડતી નહીં, ખબર જ પડતી નહીં. બે હોય બે કમલા હાલ ઈ ઘરમાં છો.
બરોબર છે, બરોબર છે.
બે બે હોય ખણ બે હો શાંતિ. એ છોડી આમ હું જોવા છો. બે શાંતિથી તાને હું ખબર જ પડતી નહીં.
નાટક કરે છે, નાટક કરે છે.
કહું છું એટલે ફોન કરી કરી કહું છું કે તમે ભોણિયાને લગ્ન કરો, ભોણિયાને આ કરો.
મને કહું છું તો ખરો, પેલો વેવાઈ નહીં માનતો. આના મેલો છો એમ
શેમ નહીં માનતો બે ભાઈ?
કે રાયરો લેવા બાકી છે હજી.
તે રાયરો કે શાક વંગાઈ નાખે, દિવાળી મેલ તે આખા ગામનું શાક વંગાઈ જાય.
મારા છોકરાનો વિવાહ ભોણા તો કરવા છે કે તમારા ભોણા વિવાહ છે નહીં કરવા?
અને આ કોક નાટક કરીને આવ્યા છો ને
આનો નાટક
ગધેડા પર જોન જવાનો.
તું કહેવાનું શું આવે છે તારા?
ગજાળા ઉપર શું ગજાળા પર શું જોન કાઢવાની છે, શું વળગોળ કાઢવાની છે?
15 ગજારો કઈ આવ્યો છું તે મોટું ગજારું તમારા માટે ગોઠવ્યું છે, હું તમારી નામ બેહવાન છે.
હા,
એ કઈ એ કઈ
જો ઓર્ડર આયા, ઓર્ડર આલીને,
અરે બાપા રે,
એક જો ગજારું ગોળી ઉપર હોય કે હાથી ઉપર હોય કે કોઈક બીજું કીધું હોય તો બરોબર.
ઓર્ડર આલીને,
આ ગજાળાનું શું આવે છે?
ઓર્ડર આલીને આવ્યો છે, ઓર્ડર આલીને આવ્યો છે. પાછ કે ઓર્ડર આલીને.
આવા તો ભૂલે
બોલતો જ ના કમરા.
હું જોજો જોજો, આ જોજો, ઓબળો જાય છે
એવું કે બેહો શાંતિ શાંતિથી બેહો. હમણાં હાલ હમણાં સરબો કાઢો કઈ નાખો તને હું વાત કરો છો.
તાણે કોઈનો ઓબળો.
હવે તો છે ને ગોળી બોળી કશું નહીં, મોટા મોટો ગજાળો જ આ છે.
હા
ઓના ઉપર મારા ભોણિયાનું વરઘોડું થાય.
હકા, વાત સાચી છે તમે,
મોટા મોટો ગજાળો જ આ છે.
આ વાત સાચી છે,
આ ગજાળા ઉપર જ મારા ભોણિયો ખભા બેહીને વરઘોડું ગામમાં કાઢું છે.
આ વાત સાચી છે, આ
ગજાળા ગજાળો તું બે ગજાળો તું.
વાત સાચી, વાત બસ હકા રવા દો ને.
બાપાવ
ના ના, ખબર જ પડતી નહીં. હું આમ તો જમાઈ જમાઈ કરશું, છોકરાને જેમ રાખું એટલે
તાણ જન્ના ના કે ગધેડો લાવવો.
ગજાળો શું કરવાનો? તો ગજાળા
ગજારીઓ પર કરીએ તને.
હા,
લે બસ બસ.
ગજાળો હજી તો ગજાળો બે હોય બે હોય ગજાળીઓ કહેતા હજી તો મસ્કરીઓમાં ભરેલો છે.
હજી તો મશ્કરીઓ થતી મસ્કરીઓ તો ઠૂસનો તો ભરેલો છે પાછો.
તો ટણીનો પાર નહીં અમે.
તાણે
ટણી તો કરે તો કહેજે કે આ બધું દાઢું છૂંટીને પેલા આ દાઢું છૂંટીને પેશી બનાવવા આ છોકરા ભોણિયાની વિવાહમાં કલર કરવા માટે દાઢું છૂંટી નાખો, પેશીઓ બનાવીશ.
એ મારી વાત, મારી વાપર, મારી વાત વાપરો, મારી વાત વાપરો. આ હારો મારા હોમ મારે તો મને શરમ આવે છે તને.
એ તારા કરતી તારા નેનો ભાઈ હારો, તમારા કરતી તારા નેનો ભાઈ હારો. ઘરમાં પૈજો, ઘરમાં પૈજો હમણાં હાલ હમણાં
બસ બસ
બસ બસ, આવા દે, વગર આવા દે, આવા દે.
ચોબલી સુંટાઈ જશે હવે તાને. હું
લેવો
ના ના,
બસ નાટક જ ઊંધા આવતા નહીં હમુરદા.
લેવો.
હા વાત સાચી છે. બે હજુ બે બે.
હા ભલે સોળી આ બાજુ તું ટેન્શન લેતી ના.
હા
અને આ બે દાડામાં તમે બે જણા થઈ પેલા વિવાહને ફોન કરો.
હા હા,
આ 2 થી ત્રીજો દાડો થવો ના જોવા કે 4-5 દાડા પાછો વેસી બે. આ 2 થી 3 દાડા પછી મુહૂર્ત જોવરાઈને 2 દાડા થવા જો. અને ગોળીનું ટેન્શન, મારા ભોણિયા તો વરગોળ હું આવી ગોળી લાવું છું, એવી ગોળી લાવું છે ને આમ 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 નાસાવે ઘણી ગોળીઓ સાપ લાગ્યા.
પેલા મોસમ ના સેવી લાગે
પણ આ ગજાળો હજી તો ડોકા શો કાઢે, આ ગજાળો ડોકા શો કાઢે છે હજી તો ખબર જ પડતી નહીં. તાણ તું ચિંતા ના કરતી,
રાખલે મોય તું.
હારું. અરે તમે બહુ ચિંતા ના કરો ને, ઘરે તો શાંતિ.
હું આજે ફોન કરું છું, ગોળી કમ્પ્લેટ લાઈન મેલું છું, ગોળીવાળાનો ઓર્ડર આપી દઉં છું, પૈસા આપી દઉં છું. અને એ ગોળી કરી અને હું ફોન કરું છું. અને હું અમે રહું છું, એવું આવે છે 9 વાગે આવશે વહેલું, તૈયાર રહેજો, તમારો સોબલો સુંટાઈ જશે.
હા હા, કશું વાંધો ના ના,
હારું હેડો, હવે ઉતાવળ
તાણ
વાંધો નહીં કાકા હો.
કરીએ.
આ તમે આ થોડી સારું થયું કાં તો કોઈનું નહીં મોને.
આ સાના હા હાથ લાલ સોલ્લા કરી કરીને થાશી જો.
પણ અમે કહેતા ભાઈ વાત સાચી છે, વાત સાચી.
મારા ભોણિયાન વિવાન, મારા ભોણિયાની વિવાન પાલતા જ નહીં. છો છે બોલો આજે ગજાળો, આ ગજાળો એ ઘરમાં પહેરી દો, બાયનું વાંચી દે કે બોડું તોડી નાખો.
બસ બસ બાપા, હવે શાંત પડો.
બસ બસ બસ, ચાલો રોટલા બોટલા ખાઈને જવું છે.
રોટલા કોઈ ના તોડવા નહીં મારે ઘેર, મારા ડોશી બનાવી બેઠી છે.
રોટલા રોટલા કહું છું.
આ મારે શું છોડીને ખાવાનું? પણ આ ગજાળો
બસ બસ, રવા દે કાકા.
કે ગજાળો કરું કે ભોણિયાન વિવાન ગજાળો કરું?
બસ બસ બસ, રવા દે ને, શેર કરવાનું છે.
આ ગજાળો છે એના પર વરઘોડ કાઢવાની.
ના ના, હવે તમે સમજાવ્યું એટલે મોની જ હવે નહીં કરે.
બસ બસ,
જો બેટા ચિંતા કરતી ના, હું આવું છું. આ બે દાડા જો મુહૂર્ત નહીં જોરાય ને તો બધાનું મુહૂર્ત કાઢી નાખશું
હા ના, વેવાઈ ના ત્યાં જઈએ આપણે.
ના ના, દૂર રહી જાય.
હું, બધાનું મુહૂર્ત કાઢી નાખશું.
ના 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 ના, અમે ફોન કરીએ.
પણ બાપા વેવાઈ ના ઘેર જઈએ હવે આપણે ત્યાર પછી.
તાણ એ વેવાઈને બીજી વખત પહેણાઈ નાખું, એ ના હરખું મુહૂર્ત કાઢ.
ના ના, ફોન કરીએ છીએ. હા હા, કરીએ કરીએ કરીએ. બસ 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 બસ.
તાણ હું કંટાળ્યો છું હું. અને એક તો આ ગજાળાએ મારું લોહી પીધું છે.
હા લ્યો,
કે સર ગજાળો કરું,
હા હા
હાચવીને જજો.
તું ચિંતા ના કરતી, ગોળીએ લાવું છું હું, અમેરું લાવું અસલ.
હા, ડીજે.
હા
હા
હા, આવજો હગા હો.
કેટલી વખત કહેવો તમે આવજો આવજો, વિવાનું કરો ને મુહૂર્ત ગૌરાવવાનું.
પણ તમે રહેતા નહીં ને. હા, પણ રહવો તો રો તાણ પછી.
શું કરે આવું છે? મારે તો પાલવાનું નહીં, મારે તો પાલવાનું નહીં.
હા રેડો, હા હા રેડો.
હું અમેરું લઈને મોરો ગોરીને બોરીને કેટલો નાટક આ દ્રશ્મી. પણ આ
અરે રવા દો કાકા, હવે રવા દો ને. એ ના વાતે શું તમે
ગજાળાને તો જો એ નહીં આવે ને તો ગોળીની એમ તો ચાલશે. અમે પહેણી આવું છું, તમે છો ને બે જણો.
હા હા, રેડો.
એ તો હવે મોની ગયો છે. હા,
હા હા,
મારા હારો દવાઈ નો માર્યો છે, મને એવો માર્યો છે.
તારા ડાળો છે નો, તારા ડાળો છે નો સાલ્યા. હા, ડાળો પેલો લાગે છે.
મને માર ખવડાવ્યો.
હા,
મૂકી દે છે, સોરી ડોશી, મૂકી દે, ડોશી મૂકી દે. મને એવો માર ખવડાવ્યો છે.
ડાળો રાખીને આવો, મારા હારો ને આહુડ મારશે.
પણ પગ મૂકો લીધો, હવા ભરશો હવે મૂકો કે હજુ ચરબી જતી નહીં.
તું મૂકી દે ભાઈ, હા તું પડી જશે હવે.
હા, ઢોકળી પોણી લઈને મરી જા. આ હારાની આ હારીની જમે આ હારીની માર ખોઈ છે, તે વિવાહ કરવા બેઠા છે ને માર ખોઈ છે.
બે હા તો કા આવા વિવાહ લીધા હા ને જપો. બે મેઠા બે
એમાં હારાએ તો બાપા છે કઈ ગોળી મંગાઈ?
મસ્ત ગોળી કરવાનું કીધું મા બાપા, તમારે બહુ ચરબી નહીં કરવાની હવે.
એ અવસર પતાવો શાંતિ, હુકા ખોટું લોકોને સંભળાવો છો વાહમાં.
તાણ અમને તો ના ગોમમાં જણાવું કે લગન કરે એકલા એ.
મારે તો ગધેડા પર બેહવાનું છે. ભલે છોકરો ગોળી પર બેહવા, હું ગધેડા પર જ જવાનો છું. ખબર લાગે કે હારો આયા છે બેહવા. ના ના.
હજુ ટણી નહીં જતી. હેડો મૂકો માથાકૂટ.
મોએ જવા દો, ગધેડો છે ને તે ગધેડા ઉપર જ બેસે, તાણીને ખબર પડશે.
જા દે તો સુધરશે પઈ.
લે મને જવા દો, ગધેડો છે તે ગધેડા ઉપર જ બેસે.
હા હેડો.